મહિના પહેલા જહાંગીરપુરામાં રહેતી આસિસ્ટન્ટ મહિલા પ્રોફેસરે ટ્રેનની નીચે પડતું મૂકી આપઘાત કરી લીધો હતો. મહિલા પ્રોફેસરને તેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી 23,000 રૂપિયાની રકમ પડાવી હતી, જેના કારણે આપઘાત કર્યો હોવાની ચોંકાવનારી હકીકતો સામે આવી છે. જેને લઈને મહિલા પ્રોફેસરના પિતાએ રાંદેર પોલીસમાં ફરિયાદ આપી છે, જેના આધારે પોલીસે ત્રણ મોબાઈલ નંબરોના ધારકો સામે દુષ્પ્રેરણાનો ગુનો દાખલ કર્યો છે. સાથે પરિણીતાના પતિ અને સાસરી પક્ષની સામે પર શંકાની સોય વ્યક્ત કરાઈ છે. જહાંગીરપુરામાં રહેતી 25 વર્ષીય પરિણીતાએ તારીખ 16મી માર્ચે બપોરે ઉત્રાણ અને કોસાડ રેલવે સ્ટેશનની વચ્ચે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ ટ્રેન નીચે પડતો મૂકી આપઘાત કરી લીધો હતો. મહિલા પ્રોફેસરે આપઘાત કરવાના એક દિવસ પહેલા નાની બેનના મોબાઈલ પર વોટ્સએપ મેસેજ કર્યો હતો. મેસેજમાં તેના ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી પૈસા માંગતા હોવાની વાતચીતનો સ્ક્રીનશોટ મોકલ્યો હતો. આથી તાત્કાલિક નાની બહેને મોટી બહેનને વાત કરી હતી, જેમાં તેણે જણાવ્યું હતું કે મારા મોબાઈલમાં એપ્લિકેશન ડાઉનલોડ કરી હતી, તેમાં એક્સેસમાં કોન્ટેક્ટ એસએમએસમાં યસ કરેલું હતું. મને ઘરે અને કોલેજના સમયે બ્લેકમેલિંગ કરી ખોટા મેસેજ કરે છે.
તારીખ 16/3/2023ના રોજ આપણે સૌરાષ્ટ્ર એક્સપ્રેસ છે રેલવેની રેલવે સ્ટેશન, ત્યાં આગળ એક સેજલ કુમારી, સેજલબેન કરીને હતા, એને ત્યાં રેલવેની અંદર પડતું મૂક્યું હતું. એના આધારે વેસ્ટર્ન રેલવેની અંદર એક અમોત દાખલ થયેલી હતી. ઈડીના કામે ત્યાં આગળ ઈડીની તપાસ થઈ હતી. ત્યારબાદ જે આ સેજલબેન છે એ રાંદેર પોલીસ સ્ટેશનમાં રહેતા હોય, ઈડીના કાગળો અહીંયા રાંદેર પોસ્ટે ખાતે ટ્રાન્સફર કરવામાં આવ્યા હતા. ટ્રાન્સફરના આધારે અમે એ ઈડીની તપાસ કરતા એના મા બાપનો એના સાસરી પક્ષ દ્વારા ઉપર આક્ષેપ હતા કે એને જ્યારથી લગ્ન કર્યા એના લગભગ એક મહિનો કે એવું જ એ છોકરી ત્યાં આગળ રહી હતી. એ પછી અમારા ત્યાં પાછી આવી ગઈ હતી. છોકરીના લગ્ન ડિસેમ્બર 2022માં થયેલા હતા. લગભગ અત્યારે 4 મહિનાનો જ ગાળો છે. એ પછી અમે ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે.
સર, એક કોલ પણ આવ્યો હતો, એ શું છે?
એ છોકરી ઉપર કોઈ કોલ આવ્યા હતા અને કોલ ઉપર એવું એના ન્યૂડ ફોટા કે અમે વાયરલ કરીશું એવી બીક બતાવી અને એની જોડેથી પૈસાની માંગણી કરેલી હતી. એ બાબતમાં પૈસા બી એની જોડેથી લીધેલા
પૈસા પણ લઈ લેવામાં આવ્યા હતા.
કેટલા
હતા.
કેટલા રૂપિયા લેવામાં આવ્યા?
રૂપિયા લેવામાં આવ્યા?
23,000 રૂપિયાની માંગણી કરી અને 23,000 રૂપિયા આ બેને ટ્રાન્સફર કર્યા હતા.
શાના મારફતે ટ્રાન્સફર કર્યા હતા સાહેબ?
એકાઉન્ટ મારફતે ટ્રાન્સફર કરેલા હતા.
મારા ન્યૂડ ફોટો વાયરલ કરવાની ધમકી આપી મારી પાસેથી યુપીઆઈ ઉપરથી 3,000, 1,500, 6,000, 1,500 અને 8,000 રૂપિયા તેમજ પેટીએમ એપ્લિકેશન મારફતે 3,000 બેંક ખાતામાંથી ટ્રાન્સફર કર્યા હતા. આસિસ્ટન્ટ પહેલા પ્રોફેસર જે ત્રણ નંબરોથી વોટ્સએપ કોલ આવ્યો હતો તે નંબરો પાકિસ્તાનના છે. કેટલીક ગેરકાયદે એપ્લિકેશન છે જેના પરથી ઠગ ટોળકી જે તે દેશનો કોડ નંબર અને ફોન નંબર લખી સોશિયલ મીડિયા થકી વાત કરતી હોય છે તેવું પોલીસે જણાવ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.